તો મુમુક્ષુ નમ્રકુમાર આગામી વીસમી તારીખે સંયમના પથ પર જઈ રહ્યો છે. તે દીક્ષા લેવાનો છે, ત્યારે જૈન સમાજ દ્વારા તેમના માનમાં મણિનગર વિસ્તારમાં વિશાળ રોડ શો કરવામાં આવ્યો હતો. આ રોડ શોમાં બસોથી વધુ ફોર વ્હીલર, સોથી વધુ ટુ વ્હીલર સાથે વિશાળ સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા. મહત્વનું છે કે માત્ર ચૌદ વર્ષની ઉંમરે નમ્રકુમાર દીક્ષા લઈ રહ્યો છે, ત્યારે જૈન સમાજ દ્વારા નમ્ર સંયમ સ્પર્શના મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેનો પ્રારંભ આજે રોડ શો થકી કરવામાં આવ્યો હતો. આ મહોત્સવની આગામી વીસ જૂન બે હજાર ચોવીસ સુધી ઉજવણી કરાશે.
એને પરમાત્માના વચનો એવા સરસ ગમી ગયા કે સુખ સાહેબીની જગ્યાએ પરમાત્માએ જે ત્યાગનો ધર્મ બતાવ્યો, જે છોડવાનો ધર્મ બતાવ્યો ને, એમાં જ એને સુખ દેખાવા માંડ્યું. અને આટલી નાની ઉંમરે એને સ્વીકાર્યું, પોતાની જાતને પરમાત્માના વારસદાર તરીકે પરમાત્માના પરિવારમાં પોતાનું નામ નોંધાયું. અને એ રીતના પચીસો વર્ષથી જે પરમાત્માનો પરિવાર અવિરત રીતે આવી રહ્યો છે, એમાં આ બાળક એનું નામ નોંધાઈ અને અમારા માટે, અમારા એરિયા માટે, અમારા સમાજ માટે એક આદર્શરૂપ અને એક આલંબનરૂપ બની રહ્યો છે.
આ ચૌદ વર્ષનો છોકરો છે, આપણે મોબાઈલ એક એક કલાક માટે રહી નહીં શકતા મોબાઈલ માટે, એ છોકરો દીક્ષા લઈ રહ્યો છે તો કેટલી મોટી વાત છે. કેવી સંયમ પથ પર જઈ રહ્યા. જે વસ્તુઓ સમાજમાં જે વ્યવચાર વધ્યો છે, બધું એન્ટરટેનમેન્ટ વસ્તુ છે, એમાં એ કેટલો તનુરતનમાં જઈ રહ્યો છે. અને બીજી વાત આ કહું કે એને ભિક્ષા જઈને માંગવાની છે, ઘર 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 જઈને, અને પૈસા એ રાખવાનો નથી અને પેદલ ચાલવાનો છે. એટલે જે આવાનો સમાજ છે કે જે ભગવાન મહાવીર જે અમને વસ્તુ આપીને ગયા છે, એની કેટલી બધી સાર્થક વાતો છે, એ સાર્થક વાતો એ નમ્ર મુનિ બનીને કરવાનો છે. આ જેલી મેં તેરાપંથ સમાજ, કાંકરિયા મણિનગર સ્થાનકવાસી સમાજ, મંદિર માર્ગી સમાજ, મૂર્તિ પૂજક સમાજ, આખો સંઘ એમાં જોડાયો છે. લગભગ પંદરસો જેટલા યુવક એ સંઘમાં જોડાયો છે આજના કાર્યક્રમમાં.